નમસ્કાર મિત્રો, હું છું ફિઝિયો પ્રેમ શાહ અને સ્વાગત છે તમારું physio trendz Gujarati channel ઉપર. આ ચેનલ માત્ર અને માત્ર બધા જ મેડિકલ રિલેટેડ વિડીયોઝ, ખાસ કરીને physiotherapy રિલેટેડ વિડીયોઝ તમને ગુજરાતી ભાષામાં સમજાવવા માટે બનાવેલી છે. તો તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે આપણે બધા ગુજરાતીઓ ભેગા થઈને એટલું સપોર્ટ કરીએ physiotrendz ગુજરાતીને કે ઘણા બધા લોકો સુધી પહોંચી શકીએ અને ઘણા બધા લોકોને મદદ કરી શકીએ. એના માટે માત્ર ને માત્ર તમારે એટલું જ કરવાનું છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને શેર કરવાની છે તમારા સ્વજનો સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે brain stroke વિશે. હવે brain stroke વિશે આપણે ઘણું બધું સાંભળ્યું છે, એવું આપણે જોયું છે કે brain stroke થયા પછી વ્યક્તિને પેરાલિસિસ થાય છે અને એના કારણે એમને ઘણી બધી તકલીફો પણ ભોગવવી પડે છે. પણ સૌથી પહેલા સવાલ એ થાય કે આ brain stroke શું છે અને શા કારણે થાય છે? તો મિત્રો, એકદમ સરળ ભાષામાં તમને અગર સમજાવું તો brain stroke થવાના મેઇન રૂપે બે કારણો છે. સૌથી પહેલું કારણ એ કે જ્યારે આપણા મગજને સપ્લાય કરતી નસ, જે બ્લડ વેસલ્સ છે, એમાં અગર કોઈ બ્લોક થઈ જાય, જેના કારણે મગજને પ્રોપર બ્લડ સપ્લાય નથી મળી રહ્યું, ત્યારે આ stroke થવાની સંભાવના વધી જાય છે. આપણા બ્રેનને સપ્લાય કરવા માટે ઘણી બધી વેસલ્સ હોય છે, એમાંથી મેઇન ચાર બ્રાન્ચીસ હોય છે. એમાંથી કોઈ પણ બ્રાન્ચ અગર, મેઇન બ્રાન્ચ અગર અટકી ગઈ તો જેના કારણે એક પાર્ટ જે આપણું બ્રેનનું છે એને બ્લડ સપ્લાય ખૂબ જ ઓછો મળે છે. જેથી કરીને તમે જોશો કે stroke થતા ઘણા બધા વ્યક્તિને ડિફરન્ટ સિમ્ટમ્સ હોય છે. જેમ કે અમુક વ્યક્તિને ડાબા ભાગે પેરાલિસિસ થતો હોય છે, અમુક વ્યક્તિને જમણા ભાગે પેરાલિસિસ થતો હોય છે, અમુક વ્યક્તિઓને ફેસ ઉપર વધારે ઇફેક્ટ હોય છે, અમુક વ્યક્તિઓને ખાલી પગમાં વધારે ઇફેક્ટ હોય છે. તો એનું કારણ એક જ છે કે જે નસ બ્લોક થઈ છે, જે પાર્ટ ઓફ બ્રેઇનને ઓછો બ્લડ સપ્લાય મળ્યો છે, એ પર્ટિક્યુલર બ્રેઇન જે એક્ટિવિટી કરતું હોય એ એક્ટિવિટીઝમાં આપણને તકલીફ ઊભી થાય છે. તો આ થયું એક રીઝન જેના કારણે brain stroke થતો હોય છે. બીજું રીઝન એ કે હેમરેજ, જેના મેઇન મૂળભૂત કારણ છે વધારે પડતું બ્લડ પ્રેશર. કોઈ પણ વ્યક્તિ અગર ને વધારે બ્લડ પ્રેશર છે અને એમણે કોઈકના કહેવાથી બ્લડ પ્રેશર માટેની જે દવા લેતા હોય એ લેવાનું બંધ કરી દીધું છે, તો શું થશે કે જે કંટ્રોલમાં રહેતું બ્લડ પ્રેશર હતું એ નથી રહેતું હવે, અને બ્લડ પ્રેશર એકદમથી વધી જવાથી મગજમાં જે નસ જાય છે એ એટલું બધું પ્રેશર હેન્ડલ નથી કરી શકતી, જેથી કરીને નસ ફાટી જાય છે. અને અગર ફરીથી એના કારણે શું થશે કે એ પર્ટિક્યુલર પાર્ટ ઓફ બ્રેઇનમાં જે બ્લડ સપ્લાય મળવું જોઈએ એ નથી મળતું અને વ્યક્તિને stroke થાય છે. અને એના જ માટે મિત્રો, તમારે બધાએ આ વસ્તુ ખૂબ જ સારી રીતે યાદ રાખવાની છે કે આમાંથી કોઈ પણ સિમ્ટમ્સ તમને અગર જણાય તો સૌથી પહેલાં ફટાફટ આપણે એમ્બ્યુલન્સ બોલાવી અને હોસ્પિટલ ભેગા થઈ જવું. અને એ સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ યાદ રાખવા માટે તમારે યાદ રાખવાનું છે બી ફાસ્ટ. હા, તમારે ફાસ્ટ રહેવાનું છે. કેવી રીતે? તો બી એટલે કે બેલેન્સ. અગર કોઈ વ્યક્તિને એકદમથી બેલેન્સમાં ઇશ્યુઝ ચાલુ થઈ જાય, તમે એવું ફીલ કરો છો કે તમે પોતે પણ એવું ફીલ કરો છો કે મને એકદમથી બેલેન્સ રાખવામાં તકલીફ થાય છે, તો આપણે સમજવું કે એ એક સાઇન છે કે તમને stroke થવાના ચાન્સીસ છે નજીકના ભવિષ્યમાં. ફાસ્ટ એટલે કે તમારા ફેસમાં તમે એવું ફીલ કરી રહ્યા છો કે ફેશિયલ એક્સપ્રેશન્સ, તમારે એક સાઈડના ફેસમાં જે મસલ્સ છે એમાં વીકનેસ છે, તમને તકલીફ થઈ રહી છે કે જ્યારે તમે સ્માઇલ કરો છો, બોલો છો ત્યારે તમને એકદમથી એવી તકલીફ થઈ અનુભવ થઈ રહી છે ઓલરેડી, તો તમારે સમજી લેવું કે એ વન ઓફ the symptom છે કે stroke થવાના ચાન્સીસ છે. એ એટલે કે આર્મ્સ. તમારા આર્મ્સમાં એટલે કે હાથમાં અગર તમને વીકનેસ ફીલ થાય છે, દુખાવો ફીલ થાય છે એકદમથી અચાનકથી વગર કોઈ કારણે, તમને કશું વાગ્યું નથી છતાં પણ તમને દુખાવો એકદમથી ચાલુ થાય છે, તો એ આમાંથી એક સિમ્ટમ હોઈ શકે છે એક stroke થવાનું. એસ એટલે કે સ્પીચ. તમારી સ્પીચ એકદમથી બોલતા બોલતા સ્લર્ડ થઈ જાય છે, એટલે બોલતા બોલતા તમને એવું લાગે કે તમારી જીભ વાંકી પડી જાય છે, તમે વ્યવસ્થિત રીતે નથી બોલી શકતા, તો ફરીથી આ એક સિમ્ટમ છે સ્લર્ડ સ્પીચ, જે stroke નું હોઈ શકે છે. અને ટી એટલે કે ટાઈમ. જેટલું બને એટલું જલ્દી હોસ્પિટલ પહોંચી અને એની સારવાર ચાલુ કરાવીશું તો આપણને જલ્દીથી રાહત થશે અને એનાથી થતા જે ઇફેક્ટ્સ છે એને આપણે બહુ જ નહિવત કરી શકીશું અને આપણે પેરાલિસિસથી પણ બચી શકીશું. તો મિત્રો, કોઈ પણ વ્યક્તિને તમને પોતાને અગર આ વસ્તુની જાણકારી હશે તો તમે કોઈને મદદરૂપ થઈ શકશો અને એ જ માટે આ વિડીયોને ઘણા બધા લોકો સુધી શેર કરો, જેથી કરીને બધાને ખબર પડે કે stroke શું છે, brain stroke શું છે અને અગર આ સિમ્ટમ્સ હોય તો તમારે એકદમથી શું કરવું જોઈએ. કેમ કે આ માત્ર ને માત્ર લોકોની સેવા માટે છે, લોકોને ખબર પાડવા માટે છે કે આ સિમ્ટમ્સ જે છે એ આગળ જઈને ખૂબ જ મોટા રિસ્કમાં રૂપાંતર થઈ શકે છે. આના સિવાય આવી જ બધી જાણકારીઓ મેળવવા માટે physiotrendz gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો વધારેમાં વધારે, જેથી કરીને વધારેમાં વધારે લોકો આ વસ્તુનો ફાયદો ઉઠાવી શકે.